કોઈ ક્યાં ખરો ઉનાળો ચાલે, હજુ તો વૈશાખ મહિનો ચાલુ છે અને વરસાદ તો જોવો ચડ્યો છે, બરોબર વરસાદ આજે આવવાનો છે એવું લાગે છે. ચમ કે અંબાલાલ કાકા કે ને વરસાદ આવશે એટલે આવે જ. આજે પોચ થયા ને તો હજુ તો એટલો બધો તાપ હતો ને કે ઘરમાંથી બહાર નતું નીકળાતું, અને છ વાગી ગયા એટલે વરસાદ ચડી ગયો છે બરોબર. એટલે આપણે વહેલું વહેલું રોજ દીધું, વાવાઝોડું હતું એટલે, અને વરસાદે એનું કામ લઈ લીધું છે. તો વાતાવરણ તો એકદમ બદલાઈ ગયું છે અને બધો એવું કહે છે કે લેબડો એ લેબોરીઓ પાકે ત્યારે વરસાદ આવે, પણ આ સાલ તો હજુ હવે જ લેબોરીઓ લાગે છે અને વરસાદે કામકાજ લઈ લીધું છે. લેબડા તો હજુ લીલા છમ દેખાય છે. એ તો અત્યારે તો લેબોરીઓ પાકે ને તાને જ વરસાદ આવે, બાકી તો વરસાદ આવે ના. અને આ સાલ તો એવું છે, આ સાલ એવું છે ને કે પેટોડીઓ એ એડો છે ને ઘરો પર મેલ્યો છે, એટલે વરસાદ આ સાલ વધારે જ આવવાનો છે એવું લાગે છે. ચારે ચાર મહિના વરસાદ પડવાનો છે. અને વરસાદ તો જવો જવો જેટલો બધો ચડ્યો છે. ઉદલપુર બાજુ વરસાદ ચડ્યો છે. વિપુલના પપ્પા વહેલા ઘેર આવે તો સારું છે, જેમ કે આપણે એ બાજુ મહીસાગર નદીનો પલ છે, પલ પર નીકળાતું નહીં ફરી વાવાઝોડું હોય ત્યારે, એટલે થોડા વહેલા આવે એમ સારું. તો ફોન બોન કરીએ આપણે કે આવી જાય, પણ બનતા લગીન વહેલા જ નથી આવશે, જેમ કે અમને ખબર છે કે ફરી નીકળાતું નહીં અને વરસાદ ચડ્યો છે દુકાન બાજુ વધારે, એટલે ઘેર આવશે એવું લાગે છે વહેલા. તો વરસાદે તો એનું કોમ લઈ લીધું છે બરાબર. વાવાઝોડું ને વરસાદ છે આજે તો. અને ગામમાં લગ્ન પણ છે, અને આપણા ગામમાં એવું થાય છે ને કે જ્યારે લગ્ન હોય ને ત્યારે વાવાઝોડું છે, અત્યારે રહોડું છે ને તો વરસાદે કોમ લઈ લીધું છે. એટલે રોધવા વાળાને તો બિચારાને માથાકૂટ જ થવાની છે ને, કાલે આવવાની છે જોન એવું કંઈક છે. અને નજારો એકદમ બદલાઈ ગયો છે બધો ગામમાં, તો બધું ખાહલું બાહલું બધા વગે કરશે. અને હજુ આપણે બાજરી વાળવાની બહુ વાર છે લાગે, વરસાદ હવે ના આવે તો સારું, જેમ કે વરસાદ આવશે તો બાજરી બધી પડી જશે, ફરી વાળવાની નહીં થાય ને બાજરી પડી જશે કારી. અને જોવો જોવો કેટલો બધો વરસાદ ચડ્યો છે. લેબોરીઓ જોવો, લેબોરીઓ કાચી લેબોરીઓ છે હજુ તો લેબડો એ. અને વરસાદે કોમકાજ લઈ લીધું, વરસાદે કોમકાજ લઈ લીધું છે ને આપણે ભંગાર મન તો લાગે પલળી જવાનું છે. તો વિપુલના પપ્પા વહેલા આવે તો ભંગારનું કામ કરાવીએ, પણ મને નહીં લાગતું અડે એવું, જેમ કે આ આમનામ જ પડ્યું છે તો આખું ચોમાસું આ આવી રીતે જ પડી રહેવાનું છે, કે કોઈ અડતું નહીં એને કે નહીં કોઈ વગે કરતું, બધી એલડીઓ બગડી ગઈ.
ભંગાર થઈ ગયું બધું. લાવવાની હોય તો કેટલી મોંઘી મોંઘી લાવે અને ફરી આવી આપણા ઘેર તો કબાડ ખોનામાં જ પડી રહે બધું એવું છે. આ જો મોટી એલઈડી લાવ્યો કે ફરી બગડે એટલે એને ભંગારમાં નાખી દેવાની. લાવવાની થાય તો શું કે ચોવીસ ની લાવ્યો કે, અને ફરી બગડે ને એટલે ફરી એને લેવાનું નહીં કે કશું નહીં, પાછું એવું કંઈક છે બધું. અને નજારો એકદમ આજે બદલાઈ ગયો છે. વરસાદ હવે ના આવે તો સારું, કેમ કે હજુ બાજરીઓ બધાને વાઢવાની બાકી છે અને લગ્નગાળો પણ ચાલુ છે. બધું બગાડ થાય એવું લાગે છે આ સાલ. તો વરસાદ હવે ના આવે એટલું સારું છે, પણ મને નહીં લાગતું કે વરસાદ રોકાય એમ, કેમ કે આજે વાતાવરણને એકદમ જ પલટો મારી દીધો છે એટલે વરસાદ તો આવવાનો જ છે. અને અંબાલાલ કાકાએ કીધું છે કે વરસાદ થશે એટલે થવાનો છે. અને આ સાલ બધું એવું છે કે પેલું હોરી માતાના લાડવા પણ બધા ભેના નીકળેલા, ટેટોરીઓ યાડો ઘરો પર વેલ્યો છે, આવું બધું કંઈક નવું નવું આ સાલ જોવા મળ્યું છે. એટલે બધા કહે છે કે વરસાદ આ સાલ વધારશે, ચારે ચાર મહિના વરસાદ છે, પણ આ સાલ તો એવું છે ને કે ચાર મહિના નહીં બારે માસ વરસાદ પડ્યો છે એવું કંઈક છે. પંદર દાડા થાય એટલે વરસાદનું એક ઝાપટું હોય જ. બધા ખેતીવાળાને બચારાને બધું બગાડ બહુ કર્યો છે આ સાલ. તો હવે વરસાદ ના આવે એટલું સારું છે, પણ મને નહીં લાગતું કે વરસાદ આ સાલ રોકાય. વાવાઝોડો વધારશે આ સાલ, તો બચારાને ખેતરવાળાને બગાડ વધારે થશે એવું લાગે છે મને. તો જોઈએ હવે કે વિપુલના પપ્પા ઘેર હવે આવે છે કે હજુ વાર લાગશે, તો એમને જોઈએ. મને લાગે છે કે વહેલા વહેલા ઘેર આવી જશે. વિપુલભાઈ ગયા છે ડીજે લઈને નેચે, ફોન કરવા ગયા છે કે હું પપ્પાને ફોન કરતા આવું. મેં કીધું સારું. અને ડીજે એમનો ચાર્જિંગમાં મૂકવા ગયા છે, કેમ કે તુષાર પૈસે મોમાન ઘેર. એટલે વિપુલભાઈ એટલું બધું હેરાન કર્યું છે આજે આખો દાડો કે જવું છે મોમાન ઘેર, જવું છે મોમાન ઘેર. તો એમને પાછા કાલે પાછા મોકલવાના છે મોમાન ઘેર, કેમ કે એમને મોમાન ઘેર રહેવું વધારે ગમે છે, એટલે મોમાન ઘેર કાલે વાઈ જશે. અને આપણે રહેવાનું છે ઘેર. હવે ભાઈને જવું છે મોમાન ઘેર, તો વિપુલભાઈ નાચે છે જો.
કાલે તો મારા મમ્મા ઘેર જવાનું, કાલે તો મારા મમ્મા ઘેર જવાનું, કાલે તો મારા મમ્મા ઘેર જવાનું.
આ ઓ તારી વિપુલભાઈને જવું છે મોમાન ઘેર. એક અઠવાડિયું રહીને આયા, પણ તુષારભાઈ તો એમને એકલું એકલું ગમતું નહીં, તો કાલે પાછું મૂકવા જવું પડશે એવું લાગે છે.
પીઠા લાવવાનું.
હું મારા ધોરા લુગડે કોઈ દી સુરા ડાગ ના પડે, મારી ઇજ્જતને આબરૂને કાળો દાગ ના લાગે. અરે હોવે રે સુરા ભાથીજી, મારો કોલર ટાઈટ રાખજે. જય ભાથીજી મહારાજ. વિપુલભાઈ, ભાથીજી મહારાજનું મંદિર મસ્ત આપણા ગામમાં છે.
બરોબર. વાવ વિપુલભાઈ, વિપુલભાઈ પોણી લઈને આયા, મસ્ત ઠંડુ ઠંડુ આપણા માટે. કીધું કે પોણી લઈ આવો, કેમ કે ધાબા પરથી નીચે ઉતરવાનું નહીં થતું આજે. એટલું મસ્ત વાતાવરણ છે અને એક બાજુ બીક પણ છે કે વરસાદ આવશે વહેલો. વાવાઝોડે બરાબર કોમલાઈ લીધું છે હે વિપુલભાઈ?
સાચી વાત.
આજે વધારે વાવાઝોડું છે એવું લાગે.
ખબર પડી જાય.
હા હા, ધ્વજા આપણે પણ મસ્ત લહેરાય છે.
મેલડી માતાની એમની ધજા, ભાથી દાદાની ગોઠ વાળી ધજા કરી દીધી. અગરબત્તી સાથે તો ઉડી જ જાય.